Kinjal Daveના પરિવારને અને બીજો એક પરિવાર છે તેમને પણ સમાજમાંથી દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સમાજ આવો નિર્ણય કરે તો કદાચ તેમને યોગ્ય કહી શકાય, પણ કાયદાની ભાષામાં તેમ છતાં પણ તેમને યોગ્ય ના ગણાવી શકાય કે Kinjal Daveના પરિવારને એ સમાજમાંથી દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કેટલા અંશે યોગ્ય કહી શકાય?
સમાચારોમાં આગળ વાત, જાણીતા કલાકાર Kinjal Dave કે જે થોડા સમયથી ખૂબ ચર્ચામાં છે. હમણાં જ એમની એક સગાઈ થઈ અને સગાઈ થયા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રેન્ડ થઈ રહ્યા હતા અને ટ્રોલ પણ થઈ રહ્યા હતા, કારણ કે આની પહેલા એક સગાઈ થઈ હતી. એ સગાઈ તૂટ્યા બાદ Kinjal Dave છે તે ત્યારે ચર્ચામાં આવ્યા હતા અને ફરી એકવાર એમની સગાઈ થઈ છે. એ સગાઈ થયા બાદ જાણીતા સિંગર Kinjal Daveને સમાજમાંથી બહાર કરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો જાણીતા સિંગર Kinjal Dave અને એમના પરિવારને સમાજમાંથી બહાર કરાયા હોવાની વિગત મળી રહી છે. Kankrejના સિહોરી ખાતે મળેલી બ્રહ્મ સમાજની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજના કોઈ પણ પ્રસંગમાં ન આવકારવા નિર્ણય કરવામાં આવ્યો હોવાની વિગત મળી રહી છે. લલિત દવે, પ્રહલાદ જોશીને આજીવન સમાજ બહાર કરવામાં આવ્યા હોવાની વિગતો મળી રહી છે. તો બીજી તરફ બહિષ્કૃત વ્યક્તિઓને આવકારનારને પણ ગુનેગાર ગણાશે તેવો નિર્ણય કરવામાં આવ્યો. પાંચ પરગણા ઔદિચ્ય એ બ્રહ્મ સમાજની જે બેઠક હતી તેની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે. આંતરજ્ઞાતીય લગ્ન મુદ્દે સિંગર Kinjal Daveના પરિવારનો સામાજિક બહિષ્કાર જે છે તે કરવામાં આવ્યો છે અને છેલ્લા દસેક દિવસથી Kinjal Dave કે જે સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રેન્ડ થઈ રહ્યા હતા અને એની વચ્ચે ટ્રોલ પણ થઈ રહ્યા હતા. શ્રી અત્યારે જે એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે, એ પોસ્ટરની અંદર જે સમાજ છે તે સમાજ દ્વારા Kinjal Dave અને એમના પરિવારને એ બહિષ્કાર કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે, કારણ કે આંતરજ્ઞાતિ એ જેમણે સગાઈ કરી છે તેને લઈને સમાજ એ ખૂબ અત્યારે નારાજ જોવા મળી રહ્યો છે અને તેની વચ્ચે એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે જેમાં આખી વિગતો જે છે તે આપવામાં આવી છે. સિહોરી ખાતે બ્રહ્મ સમાજની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર આ નિર્ણય કરાયો હોવાની માહિતી જે છે તે મળી રહી છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જાણીતા સિંગર Kinjal Dave ખૂબ ચર્ચિત અત્યારે રહ્યા છે અને છેલ્લા કેટલાય દિવસથી એમની સગાઈની ચર્ચાઓ જે છે ચાલતી હતી અને એની વચ્ચે એ વિડીયો પણ સામે આવ્યા હતા. ખૂબ ધામધૂમથી સગાઈ ઉજવી, પરંતુ અત્યારે જે સમાજ દ્વારા Kinjal Dave અને એમના પરિવારનો બહિષ્કાર કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે.
જી બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો આજે Kankrejના સિહોરી નજીક એ સમસ્ત પાંચ પરગણા બ્રહ્મ સમાજની એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં એ સમાજના એ ધર્મગુરુ કહી શકાય આનંદ સાગર મહારાજ છે તેમની વચ્ચે આ બેઠક યોજાઈ હતી અને બેઠકની અંદર એ મહત્વપૂર્ણ મુદ્દાઓની ચર્ચાઓ સમાજલક્ષી કરવામાં આવી રહી હતી અને તેમાં સૌથી ચર્ચાસ્પદ મુદ્દો રહ્યો હોય તો એ Kinjal Daveનો મુદ્દો રહ્યો હતો. Kinjal Daveની આમ તો થોડા દિવસ પહેલા જ એક સગાઈ થઈ છે અને સગાઈ થતાં જ એ સોશિયલ મીડિયાની અંદર પણ અનેક લોકો તેમને ટ્રોલ કરી રહ્યા હતા, અનેક લોકો એવી કોમેન્ટ પણ કરી રહ્યા હતા કે આમને સમાજથી દૂર કરવામાં આવે, આ રીતની જે સગાઈ કરી છે તેનાથી ક્યાંક ને ક્યાંક સમાજ નારાજ હતો. આની પહેલાં પણ Kinjal Daveની એ સગાઈ થઈ હતી, ત્યારબાદ તૂટ્યા પછી લાંબા સમય બાદ તેમને પોતાનો એક જીવનસાથી ગોત્યો છે અને તેમની સાથે તેઓ એક સગાઈ કરી છે. પણ આજે જે આ બેઠક મળી હતી, આ બેઠકની અંદર ખૂબ ગરમાગરમી થઈ હતી, સામસામે એ વાર્તાલાપો થયા હતા અને ત્યારે પછી એક નિર્ણય કરવામાં આવ્યો. આની અંદર બે પરિવારને સમાજથી દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એટલે કે સમાજથી તેમને બહિષ્કાર કરવામાં આવ્યા છે. તેમાં એક છે Kinjal Daveના પરિવારને અને બીજો એક પરિવાર છે તેમને પણ સમાજમાંથી દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને એવું પણ લખવામાં આવ્યું છે પોસ્ટરમાં કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણના પ્રસંગની અંદર આ લોકોને કે આ પરિવારને બોલાવશે તો તે પણ ગુનેગાર ગણાશે. આવું એક પોસ્ટર અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. Kankrejની બાજુમાં આવેલા સિહોરની અંદર આજે બેઠક મળી હતી પાંચ પરગણા બ્રહ્મ સમાજની, તેમાં Kinjal Dave જે પરજ્ઞાતીય લગ્ન, આંતરજ્ઞાતીય જે લગ્ન કરવાની એ તેમને વાત કરી હતી, એટલે કે તેમની સગાઈ વિધિવત રીતના કરવામાં આવી છે, તેને લઈ તેમનો ક્યાંક ને ક્યાંક વિરોધ કરવામાં આવી રહ્યો છે. આમ જો વાત કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિને સમાજમાંથી બહિષ્કાર કરવો એ પણ એક અપરાધ છે. પણ અત્યારે જે રીતના સમાચાર મળી રહ્યા છે કે તેમને સમાજમાંથી દૂર કરવામાં આવ્યા છે, આજીવન તેમને સમાજમાંથી બહાર કાઢવામાં આવ્યા છે, એટલે કે બહિષ્કાર કરવામાં આવ્યો છે. આમ તો આપણી સરકાર એ આંતરજ્ઞાતીય લગ્નને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન આપી રહી છે. કોઈ બીજી જ્ઞાતિમાં લગ્ન કરે તો તેમને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવતો હોય છે. અને તેની વચ્ચે અત્યારના જે સમાચાર મળી રહ્યા છે કે Kinjal Daveના પરિવારને એ સમાજમાંથી દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, આ કેટલા અંશે યોગ્ય કહી શકાય? અને બીજી વાત એ કે આના પડઘા કઈ રાજકીય રીતના અને સામાજિક રીતના પણ પડી શકે છે, કેમ કે આવા અવારનવાર એ કિસ્સાઓ સામે આવતા હોય છે અને કોઈ આંતરજ્ઞાતીય લગ્ન કરતું હોય છે તો પછી એમાં સમાજને શું વાંધો હોઈ શકે? પણ અત્યારે સમાજે આ જે નિર્ણય લીધો છે, આ નિર્ણયના અત્યારે ઉત્તર ગુજરાતની અંદર ખૂબ મોટા પડઘાઓ પણ પડી રહ્યા છે, કારણ કે Kinjal Dave એક જાણીતા સિંગર છે અને સાથે જે રીતના આ સમાજે નિર્ણય કર્યો છે, આ સમાજના નિર્ણયને કેટલાય લોકો વખોડી રહ્યા છે તો કેટલાય લોકો આ નિર્ણયને આવકારી રહ્યા છે. પણ આ નિર્ણય એ સામાજિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એક અપરાધરૂપ છે, કેમ કે કોઈ પણ વ્યક્તિને આ રીતના સમાજથી દૂર ના કરી શકાય. સમાજથી દૂર કોઈ એમનો ગુનો અથવા તો સમાજને લાંછન લાગે એવી પ્રવૃત્તિ કરી હોય તો પછી સમાજ આવો નિર્ણય કરે તો કદાચ તેમને યોગ્ય કહી શકાય, પણ કાયદાની ભાષામાં તેમ છતાં પણ તેમને યોગ્ય ના ગણાવી શકાય. પણ અત્યારે જે આ સમાજે નિર્ણય કર્યો છે તેના સામાજિક અને રાજકીય રીતના ખૂબ મોટા પડઘાઓ પડી રહ્યા છે ઉત્તર ગુજરાતમાં. અને બીજી કે અત્યારે જે લવ મેરેજનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, સામે જે લોકો એ પોતાના મનગમતા સાથી, એ પછી કોઈ પણ જ્ઞાતિના હોય, તે સાથે ગોતી અને પરિવાર તેમની સાથે તેમનું મિલન કરાવીને લગ્ન કરાવતા હોય છે. પરિવાર રાજી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજ તેનાથી નારાજ હોય છે અને તેના જ ભાગરૂપે અનેક એવા કિસ્સાઓ સામે આવતા હોય છે. પણ આજનો આ જે કિસ્સો છે એ એટલા માટે ચર્ચામાં છે કેમ કે ન માત્ર ગુજરાત પણ દેશભરની અંદર પોતાની કળાથી એ પ્રખ્યાત થયેલા સિંગર Kinjal Dave કે જેમને એ આંતરજ્ઞાતીય એક સગાઈ કરી છે અને તેઓ પોતાના જીવનસાથી સાથે આગામી દિવસોની અંદર એ લગ્ન પણ કરવાના છે, ત્યારે તેમને આ સમાજમાંથી દૂર કરવાનો આજે સમાજે નિર્ણય કર્યો છે. આ નિર્ણય તેમનો કેટલો યોગ્ય તેને આગામી દિવસોમાં લોકો કઈ રીતના જુએ છે અને આના રાજકીય રીતે અને સામાજિક રીતે ઉત્તર ગુજરાતમાં કઈ રીતના પડઘા પડે છે એ પણ જોવાનું રહેશે. ભાવિક.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ખૂબ ચર્ચામાં આવેલા Kinjal Dave કે જેમની પહેલી સગાઈ થઈ હતી એ પવન નામના વ્યક્તિ જોડે પહેલા સગાઈ થઈ હતી, ત્યારબાદ એ સગાઈ તૂટી અને હવે અન્ય વ્યક્તિ સાથે, અન્ય સમાજના એ વ્યક્તિ સાથે એમની સગાઈ થઈ છે. ધામધૂમથી સગાઈના વિડીયો પણ જે છે તે સોશિયલ મીડિયા પર એ ખૂબ વાયરલ થઈ રહ્યા હતા અને એની વચ્ચે જે સોશિયલ મીડિયા પર Kinjal Dave જે છે તે તો ટ્રેન્ડ થઈ પણ રહ્યા હતા, પણ એની સાથે જે પહેલા જ એમની સાથે સગાઈ થઈ હતી એ પવન નામના વ્યક્તિ જેઓ પણ ખૂબ ટ્રેન્ડ થઈ રહ્યા હતા અને તેમના સ્ટેટસ જે છે તે પણ એ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા હતા. અને વચ્ચે અત્યારે આ મહત્વના સમાચાર કે જ્યાં Kinjal Dave સાથે પરિવારને પણ એ સામાજિક જે છે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. Kankrejના સિહોરી ખાતે બ્રહ્મ સમાજની એક બેઠક મળી હતી અને આ બેઠકમાં સૌથી મોટો નિર્ણય જે છે તે લેવાયો છે.